જુઓ, આ છે ગુજરાતના સાબરકાંઠાના ઈડર તાલુકામાં આવેલું અને અમદાવાદથી આશરે 100 કિલોમીટરના અંતરે કુદરતના ખોળે સાબરમતી નદીના પવિત્ર કાંઠા પર આવેલું સપ્તેશ્વરનું સપ્તનાથ મહાદેવના નામે સુપ્રસિદ્ધ અત્યંત સુંદર ધાર્મિક તીર્થ. આ સ્થળ ઉપર પૌરાણિક કાળથી શિવલિંગ ઉપર અવિરત સાત ધારાઓ પડે છે, જેને સ્થાનિક લોકો ગંગાની ધારાઓ પણ કહે છે. આ નિરંતર અવિરત શિવલિંગ પર પડતી ધારાઓનું રહસ્ય આજ સુધી કોઈ જાણી શક્યું નથી કે તે ક્યાંથી આવી રહી છે. સાત અલગ અલગ અવિરત ધારાઓ અહીંના શિવલિંગ ઉપર પડતી હોવાથી કદાચ આ સ્થળને સપ્તેશ્વર કહેવાતું હશે. જાણકારોનું કહેવું છે કે આ સ્થળ આશરે 3400 વર્ષ જૂનું છે અને પાંડવ કાળનું છે. જય સપ્તનાથ.
શિવાય ઓમ નમઃ શિવાય. શુરે પેરે શિવજીને શુરે પેરે રામ. શુરે પેરે શિવજીને શુરે પેરે રામ. શુરે પેરે ઓ શુરે પેરે મારો સુંદર શ્યામ. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. ચર્મ પેરે શિવજી વલ્કલ પેરે રામ. ચર્મ પેરે શિવજી વલ્કલ પેરે રામ. પીળા પીતાંબર હો પીળા પીતાંબર પેરે સુંદર શ્યામ. ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય. શુરે જમે શિવજીને શુરે જમે રામ. શુરે
ઉત્તર ગુજરાતની અંદર સાબરમતી નદીના કિનારે આ સપ્તઋષિ મંદિર આવેલું છે અને એ ડેભોલ અને સાબરમતીનું એ સંગમ તીર્થ છે. અહીંયા અવિરતપણે સપ્તધારા શિવલિંગની ઉપર પ્રસારણ કરે છે કાયમ માટે, અને એનું જ મહત્વ છે. એ ગંગાનું પાણીથી લોકો પવિત્ર થઈ અહીંયા સ્નાન કરવાનું મહત્વ છે. અહીંયા ધર્મશાળા એવું બધી ખાવા પીવાની બધી સગવડો અહીંયા મળી રહે છે. આ પાંડવો કાળની વખતનું જે 3500 વર્ષ જૂનું છે, એમાં સાત ઋષિઓએ અહીંયા તપ કરેલું છે અને સપ્ત શિવલિંગની અહીંયા સ્થાપના કરી છે. એમાં સપ્તેશ્વર, ધારેશ્વર, નીલકંઠ એવા સાત શિવલિંગની અહીંયા સ્થાપના કરેલી છે અને સપ્તધારા પડે છે એના પર, એની ઉપર, શિવલિંગની ઉપર. એનું અહીંયા મહત્વ છે અને લોકો અહીંયા બાધા આખડી કરવા માટે ઘણા લોકો આવે છે અને એમાં રાખી અને ધન્યતા અનુભવે છે.
આ મંદિર બહુ પૌરાણિક છે અને અહીંયા વર્ષોથી બહુ પબ્લિક અહીંયા દર્શન કરવા આવે છે. અને પાંડવકાળનું આ મંદિર છે. તે આ મંદિરની અંદર લાખો પબ્લિક અહીંયા શ્રાવણ મહિનાની અંદર દર્શન કરવા આવે છે. દર સોમવારે અહીંયા મંદિરની અંદર જબરજસ્ત ભીડ રહે છે અને અહીંયા મેળો ભરાય છે.
સુરે જમે રામ, સુરે જમે, ઓ સુરે જમે મારો સુંદર શ્યામ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ધતુરો જમે શિવજીને બોરા જમે રામ.
કેમેરામેન હર્ષદ રણાસનિયા સાથે અશ્વિન લિંબાચિયા, Bharat Mirror, Ahmedabad.